હેલો ભાઈ, ફાઇનલી ગાઈઝ હવે જઈ રહ્યા છીએ દુબઈ. અમદાવાદ આવી ગયા છે airport ઉપર. આપણા ફ્લાઇટ છે એટલે નીકળીશું. ચલો મળીએ દુબઈ.
ફ્લાઇટ છૂટી જવાના બીકથી અમે પહેલાં જ પહોંચી ગયા હતા airport ઉપર.
તો મિત્રો, સવારની ફ્લાઇટ હોય એટલે શું થાય?
આખી રાત જાગવાનું, દિવસે બી અને રાત્રે બી.
ઉજાગરો, અને રાત્રે બી. નિશા, આ બે એવું કરે ગાંધીજી સરદાર પટેલ.
વાતો કરે છે, વાતો કરે છે.
પણ આની વાતો કરે, પાકિસ્તાન ઉડાડવાની તો વાતો નહીં કરતા ને?
ના, ખબર નહીં. હા, તો ઊંચો કર દો. બસ એટલો જ, બસ બીજા બધા.
એ શું આવ્યું તને? પીપી આવી? સાચું ચોકડ આવો પીપી. જો આ airport હોય કરતો નહીં. એ દોડે બહુ જોરથી આવી, જલ્દી જોઈ જો. ઈ નાટ્યો જલ્દી.
airport ઉપર ટાઈમ પાસ કરવા માટે અમે વિડીયો બનાવી રહ્યા છીએ સ્લો મોશનનો.
જોયું, આ લોકોના ઘરની ચાની કઈ વેલ્યુ જ નહીં હતી ને અહીંયા airport ઉપર 100 રૂપિયાની ચા લીધી છે.
100 રૂપિયાની ચા એટલે તને ખબર હે?
હા, તો ઘરે હવે અહીંયા આવીને જ પીવાની, રોજ સવારે અહીંયા આવીને જ પીવાની, એટલે ખબર પડી જશે.
જોરદાર હોય.
કેવી છે ચા? એ તો પૈસા, હા, પૈસા વધારે એટલે.
જોરદાર, 100 રૂપિયા વસૂલ છે પર હો. હા, એટલે આ એકલી મૂકી નાખી હો મને. હા, આવતી નહીં વળી પાછી.